રાજસ્થાનનો સૌથી પ્રિય તહેવાર હોળી ધૂળેટી આવતીકાલથી શરૂ થઈ રહ્યા છે, ત્યારે તેની ઉજવણીના ભાગરૂપે બનાસકાંઠા જિલ્લાના તમામ માર્કેટયાર્ડમાંથી મજૂર વર્ગ રાજસ્થાન તરફ પ્રયાણ કરતો હોય છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં આવેલા તમામ માર્કેટયાર્ડોમાં સાત દિવસ માટે મિની વેકેશન જાહેર કરવામાં આવતું હોય છે. સાત દિવસ બાદ ફરીથી ડીસા માર્કેટયાર્ડ ધમધમતા થશે. હોળી અને ધૂળેટીનો પર્વ આમ તો રાજસ્થાનમાં સૌથી લોકપ્રિય તહેવાર માનવામાં આવે છે, પરંતુ બનાસકાંઠા જિલ્લો એ રાજસ્થાનને અડીને આવેલો જિલ્લો હોવાના કારણે બનાસકાંઠા જિલ્લામાં પણ લોકો હોળી અને ધૂળેટીના પર્વની ધામધૂમથી ઉજવણી કરતા હોય છે. બનાસકાંઠા જિલ્લામાં ખાસ હોળીના પર્વ નિમિત્તે નાના બાળકોની ઢૂંઢનું એક આગવું મહત્વ રહેલું છે. હોળીના દિવસે લોકો હોળી પ્રગટાવી અને હોળિકા માતાના દર્શન કરતા હોય છે. બીજા દિવસે ધૂળેટીની ઉજવણી કરતા હોય છે. આમ બનાસકાંઠા જિલ્લામાં પણ રંગે ચંગે દર વર્ષે હોળી અને ધૂળેટીના પર્વની ઉજવણી કરવામાં આવે છે. વર્ષોની પરંપરા મુજબ હોળીનો તહેવાર આવતા ડીસા ગંજ બજાર સાત દિવસ સુધી બંધ રહે છે. આઠમથી આઠ દિવસની રજા બાદ શરૂ થતું હોય છે. માર્કેટ સાત દિવસ બંધ રહેવા પાછળના મુખ્ય કારણની વાત કરવામાં આવે તો ડીસા શહેર રાજસ્થાનની સરહદને અડીને આવેલું શહેર છે અને આ શહેરમાં આવેલા માર્કેટયાર્ડમાં મોટાભાગના મજૂરો રાજસ્થાનથી મજૂરી કરવા માટે આવતા હોય છે અને રાજસ્થાનમાં હોળીનો તહેવાર ખૂબ જ મહત્વનો માનવામાં આવતો હોવાના લીધે હોળીના તહેવારને લઈ રાજસ્થાનથી આવતા મજૂરો હોળીની ઉજવણી કરવા માટે રજા ઉપર ઉતરી રાજસ્થાન પોતાના વતન જતા હોય છે અને હોળીની ઉજવણી સંપન્ન કર્યા બાદ શીતળા સાતમ બાદ એટલે કે આઠમના પરત ફરતા હોવાના લીધે આઠ દિવસ સુધી ડીસા માર્કેટયાર્ડને બંધ કરી દેવાની ફરજ પડે છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ હોળી બાદ શીતળા સાતમની ઉજવણી કર્યા બાદ મજૂરો પરત ફરશે.
બજાર સમિતિ ડીસાના મુખ્ય યાર્ડ તેમજ ભીલડી સબયાર્ડની અંદર કામકાજ કરતા મજૂરો પૈકી લગભગ એંસીથી પંચ્યાસી ટકા મજૂરો એ રાજસ્થાન રાજ્યમાંથી આવે છે અને રાજસ્થાન રાજ્યની અંદર હોળી ધૂળેટીના તહેવારોનું અતિ મહત્ત્વ હોય છે. ત્યારે હોળી ધૂળેટીના તહેવારો આવે ત્યારે આ મજૂરો પોતાના માદરે વતન આ તહેવાર ઉજવવા માટે જતા હોય છે. જેથી ડીસા માર્કેટ યાર્ડ અને પેટા બજાર ભીલડીનું કામકાજ ત્રેવીસ ત્રણ બે હજાર ચોવીસથી એક ચાર બે હજાર ચોવીસ સુધી લગભગ સાત દિવસ માટે બંધ રાખવામાં આવે છે. વર્ષોની પરંપરા મુજબ આ માર્કેટ યાર્ડની અંદર આ હોળી ધૂળેટીનું મિની વેકેશન પાડવામાં આવે છે. માર્કેટ યાર્ડ સાથે સંકળાયેલી જીઆઈડીસી છે, ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ છે, જેના ઉપર પણ મજૂરો ન હોવાના કારણે માઠી અસર પહોંચતી આ ઉદ્યોગો પણ મહદ અંશે બંધ રહેતા હોય છે અને માર્કેટ યાર્ડ સંપૂર્ણ બંધ રહેતું હોય છે.
બનાસકાંઠા જિલ્લામાં ડીસાને વેપારી મથક માનવામાં આવે છે, જેના કારણે ડીસા માર્કેટયાર્ડમાં મોટી સંખ્યામાં દરરોજ ખેડૂતો રાયડો, જીરું, બટાટા અને અન્ય પાક લઈને માર્કેટયાર્ડમાં વેચવા માટે આવે છે. પરંતુ આવતીકાલથી શરૂ થતા હોળી ધૂળેટીના પર્વને લઈ તમામ રાજસ્થાની મજૂર વર્ગના લોકો હોળી ધૂળેટીના તહેવારની ઉજવણી કરવા રાજસ્થાન તરફ જતા રહ્યા છે, જેના કારણે સાત દિવસ માટે ડીસા માર્કેટયાર્ડમાં મિની વેકેશન આપવામાં આવ્યું છે. આ વેકેશન પૂર્ણ થયા બાદ ફરી ડીસાનું માર્કેટયાર્ડ આવકોથી ધમધમતું થશે, ત્યારે ખેડૂતોને પણ આ મિની વેકેશન બાદ સારા ભાવની આશા લગાવી રહ્યા છે.